પિનાકીનભાઈ, Navsari જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. અને અત્યારે જે ઉનાળુ ડાંગર 2025નું એની આજે કાપણીની શરૂઆત કરવાની હતી, પરંતુ ગઈકાલે સાંજે જે કમોસમી વરસાદ ત્રાટક્યો અને એના કારણે રાતભર વરસાદ પવન ચાલુ રહ્યો, તો જે તૈયાર થયેલો માલ જે આજે કાપવાનો હતો એ જમીનદોસ્ત થઈ ગયો અને અંદર પાણીમાં ભીંજાઈ ગયો. હવે હજી આવનારા 3-4 દિવસ સુધી માં તો કદાચ એ પાણી સુકાય એવી પરિસ્થિતિ છે. અને આવી પરિસ્થિતિ અહીંયાના જે તૈયાર થયેલા ડાંગર તેમાં ઘણા ખેડૂતોને છે કદાચ 25થી 30% જેટલું નુકસાન તો અત્યારે થઈ જ ગયેલું છે. અને હજી આવનારા 2 દિવસ વરસાદની કમોસમી આગાહી છે, તો એ જો આવે તો એ વરસાદના કારણે કદાચ એક અઠવાડિયા સુધી આની પાણીની અસર રહે અને માલ જે તૈયાર થયેલો માલ એની ગુણવત્તા બગડે. બીજી તરફ જે કાચો માલ પડી ગયેલો છે ડાંગર, તો એને મોટું નુકસાન થવાનું. એટલે જે તૈયાર અને જે કાપવાનું કે કાચો માલ છે એ બધાને નુકસાન થવાનું. અને આમાં જે આવનારા 2 દિવસો છે એમાં જો કદાચ આજના કરતાં કેવો વરસાદ પડે, કેવો પવન નીકળે, એટલે જે બાકી રહેલું છે એ નુકસાન વધવાનું છે, ઘટવાનું નથી. તો આવા સંજોગોની અંદર 2 દિવસ પછી કે ફરી પાછું બી કદાચ કરવા યોગ્ય લાગે તો એની ચકાસણી એટલે કે સર્વેની કામગીરી પારદર્શક રીતે થવી જોઈએ અને જે ખેડૂતોને નુકસાન થાય તો એને સરકારશ્રી દ્વારા કંઈક એને રાહત મળે એવી ગોઠવણ થવી જોઈએ.
જી, તમારું નામ?
શિવ સાહેબ.
કેટલું નુકસાન થયું છે?
સાહેબ, બહુ જ નુકસાન થયું છે. 40થી 50 મણ કેરી આ માવઠું અને હવામાનને કારણે બગડી છે સાહેબ. અને કેરીના પાકમાં આ વખતે ખર્ચો પણ વધારે હતો અને કેરી ઓછી છે, તે છતાં ખેડૂતને એવું હતું કે ભાવના લીધે સરભર થઈ રહેશે, પણ કેરી પડી જવાના કારણે ખેડૂત નુકસાનીમાં છે સાહેબ.
કેટલા ટકા કેરી હજુ બેડવાની બાકી?
સાહેબ, 80% કેરી હજુ બેડવાની બાકી છે અને હજુ 4-5 દિવસ સુધી સાહેબ ખેતરમાં જવા એવી પરિસ્થિતિ નથી.
કેટલું નુકસાન જોઈ રહ્યા છે?
નુકસાન સાહેબ, બહુ નુકસાન છે ખેડૂતને. 50 મણ કેરી સવાર સુધીમાં પડી ગઈ છે, મજૂર વણી રહ્યા છે સાહેબ.
Navsari જિલ્લામાં ગત રાત્રિએ ઘણા તાલુકાઓમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ થયો છે. હાલની પરિસ્થિતિમાં Navsari જિલ્લામાં ઉનાળુ પાકોમાં મુખ્ય જે ડાંગર પાક છે એ અત્યારે કાપણી સ્ટેજે આવેલું છે. સાથે સાથે બાગાયતી પાકોમાં આંબા પાકોની પણ કાપણી ચાલી રહી છે અને શાકભાજી પાકો પણ ઊભા છે. આ વરસાદને કારણે Navsari તાલુકાના જે ડાંગરના પાકો છે એમાં અસર થવાનો સંભવ છે. હાલના તબક્કે કેટલું નુકસાન થયું છે અને કેટલો વિસ્તાર અસરગ્રસ્ત થયો છે એનું આકલન આજે પ્રાથમિક રિપોર્ટ આજે સાંજ સુધીમાં અમને આંકડા મળશે. તેમ છતાં Navsari તાલુકાના પૂર્વ પટ્ટીના જે ગામો છે એ વિસ્તારમાં ડાંગર પાક પૂર્ણ હાર્વેસ્ટિંગ સ્ટેજે છે, એટલે તે નુકસાનની સંભાવના ત્યાં દર્શાવી શકાય. સાથે સાથે અત્યારે કેરી પાકની પણ મુખ્ય સિઝન છે. ઘણા બધા ખેડૂતોએ કેરી પાકનું હાર્વેસ્ટિંગ શરૂ કર્યું છે અને ઘણા પાકો હજુ પાછળ પણ છે. આ તબક્કે જે પાકો હજુ ઊભા છે એ પાકોને ફૂગજન્ય રોગો અને કેરી ખરી પડવાના પ્રશ્નો પણ ઊભા થવાની સંભાવના અંદર રહેલી છે. તો ખેડૂત મિત્રોએ જ્યારે વરસાદી વાતાવરણ હોય ત્યારે હાલના તબક્કે ખાતર છે, દવા છે એવો આપવાનું ટાળવું જોઈએ અને સાથે સાથે જ્યારે વાતાવરણ ખુલ્લું નીકળે ત્યારે આ પાકોમાં ફૂગજન્ય રોગો ન આવે માટે ફૂગનાશક દવાઓનો પણ છંટકાવ કરવો જોઈએ. અત્યારે જે કાપણી કરેલા પાકો ખુલ્લામાં ક્યાંય સ્ટોર કરેલા હોય તો એને ઢાંકી દેવા જોઈએ અથવા તો એને પ્રોપર જગ્યાએ, સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવા જોઈએ. જો હજુ વધુ વરસાદ પડે તો એને નુકસાનથી આપણે બચાવી શકીએ. હાલના તબક્કે Navsari જિલ્લાની અંદર 5500 હેક્ટર જેટલો ડાંગર પાક ઊભો છે, 17,000 હેક્ટર જેટલો શેરડી પાક ઊભો છે અને 32,000 હેક્ટરની અંદર આંબા પાકો ઊભા છે. પરંતુ આ પાકોમાં આ વરસાદનું જે પ્રમાણ અત્યારે થયું છે, ઘણા તાલુકામાં 5 mmથી શરૂ કરી અને 15 mm સુધી વરસાદ છે, એટલે વરસાદનું પ્રમાણ જોઈએ તો એટલું નહિવત છે. પરંતુ તેમ છતાં આ પાકોથી વરસાદથી કોઈ પાકોને નુકસાન થયું છે કે નહીં એની વધુ વિગતવાર માહિતી સર્વે થયા બાદ આપણને મળી શકશે.
કઈ રીતના ટીમ બનાવવામાં આવી છે, કઈ રીતના સર્વે ચાલુ?
અમારા તાલુકા વાઇઝ જેટલા ગ્રામ સેવકો છે, વિસ્તરણ અધિકારીઓ છે, એ તમામ સ્ટાફોને ગામની વહેંચણી કરી અને જરૂર જણાય તે જે તે જગ્યાએ હાયર ઓથોરિટીની સૂચના અનુસાર સર્વેની કામગીરી કરવામાં આવશે.
રાજ્યમાં હાલમાં પ્રવર્તમાન કમોસમી વરસાદની પરિસ્થિતિ ચાલુ હોય તેમજ હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં પણ કમોસમી વરસાદ સાથે જ ભારે પવન ફૂંકનાર હોય, આપ બધા નાગરિકોને હું હાલ આવાહન એવું કરું છું કે Navsari માં પણ છેલ્લા 2 દિવસથી આ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં આપ લોકોને કોઈ પણ મદદની જરૂરિયાત હોય ત્યારે જિલ્લા કંટ્રોલ રૂમ હોય, નહીં તો પોલીસનો 100 નંબર હોય, એના ઉપર આપ લોકોએ બધાએ સંપર્ક કરી લેવાનું છે. ખેડૂતોને થનાર નુકસાન બાબતે અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. ખેડૂત અને બાગાયત ખાતું એના બાબતે સર્વે કરી લેશે. મકાનની જેટલા લોકોને કોઈ પણ નુકસાન થયું છે એનો પણ સર્વે ચાલુમાં છે. રાજ્ય કક્ષાથી પણ સતત એના ઉપર આ પરિસ્થિતિ કેવી રીતે ચાલે છે એ એસઈઓસીથી અમને બધાને પૂછવામાં પણ આવે છે. આપ લોકોને કોઈ પણ સપોર્ટની જરૂર હોય, આપ લોકો જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમ, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, કલેક્ટર, ડીડીઓ, એસપી, કમિશનરશ્રી બધાને આની જાણ કરી શકો છો. વિનંતી હજુ એવી છે કે અમે ડિપાર્ટમેન્ટ તરફથી બધા હોર્ડિંગ ઉતારીએ છીએ, ડેન્જરસ વસ્તુ કેવી રીતે પોસિબલ બને? આપ લોકોને આમાં આવાહન એ જ છે કે એમરજન્સી જેવી થોડી પરિસ્થિતિ છે જ, આપ લોકોને જે પણ સપોર્ટ જોઈતો હોય, જિલ્લા એડમિનિસ્ટ્રેશન ખડે પગે આપ લોકોના બધાના સપોર્ટમાં હાજર છે.
कोस्टल एरिया में क्या?